નમસ્કાર મિત્રો, શક્તિસિંહ ગોહિલનો ત્રીજો ઘા દિલ્હી દરબારમાં ધ્રુજારી. jignesh mewani હુકમનો એક્કો, રાહુલ ગાંધીનો નિર્ણય પડદા પાછળ અખિલેશ યાદવનો મગજ. એક બાદ એક ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં ટક્કર આપવા, ત્યારબાદ હરાવવા કોંગ્રેસ મહેનત કરી રહી છે. શું છે સમગ્ર વાત? શા માટે શક્તિસિંહ ગોહિલની ચર્ચા, શા માટે જિગ્નેશ મેવાણીની ચર્ચા, શા માટે રાહુલ ગાંધીની ચર્ચા? આ તમામ મુદ્દા પર વિસ્તૃત વાત કરીએ. ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો ગઢ, આ ગઢમાં ગાબડું પડ્યું. એક બેઠક બનાસકાંઠા આજે કોંગ્રેસ પાસે છે. geniben thakor પોતાના કામથી, પોતાના ચહેરાથી, પોતાના સમાજથી, પોતાના નામથી, પોતાની પાર્ટીથી જીતીને આવ્યા. ભારતીય જનતા પાર્ટીને દેશમાંથી દૂર કરવા માટે ગુજરાતમાંથી દૂર કરવી સૌથી વધુ જરૂરી છે, યુપીમાંથી દૂર કરવી સૌથી વધુ જરૂરી છે. આ માની કોંગ્રેસમાં અત્યારે એક મોટી ચર્ચા ચાલી રહી છે કે ગુજરાત પર ધ્યાન આપો. ગુજરાતને કોઈ પણ સંજોગોમાં જીતવા માટે રાહુલ ગાંધી અત્યારે મહેનત કરી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલ એક બાદ એક સોગઠા ગોઠવી રહ્યા છે. સૌથી પહેલા રાજકોટ બંધનું એલાન. કહેવાતું હતું કે કોંગ્રેસ એક સારા વિરોધ પક્ષ તરીકે કામ નથી કરી શકતું, કોઈ એક મુદ્દો પકડીને ચાલી નથી શકતું, અને હવે કોંગ્રેસે કરીને બતાવી રહી છે. ગુજરાત કોંગ્રેસે રાજકોટ અગ્નિકાંડનો મુદ્દો એ હદે પકડ્યો છે, એ રીતે પકડ્યો છે કે હવે ભારતીય જનતા પાર્ટી તેમાં ફસાઈ રહી છે. રાજકોટ ગેમ ઝોન હત્યાકાંડ કહો કે અગ્નિકાંડ, કેટલાય લોકો સળગીને મરી ગયા. ડીએનએ ચેક કરાવવા પડ્યા, લોકોના ચહેરા નહોતા વર્તાતા. કોંગ્રેસે આ બાબતને ગંભીરતાથી લીધી. રાહુલે પહેલા ઓનલાઈન બેઠક કરી, એક ઓનલાઈન મિટિંગ કરી હતી અને ત્યારબાદ ગુજરાત કોંગ્રેસને આદેશ આપ્યો, જિગ્નેશ મેવાણીને કમાન આપી અને રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું. પહેલો ઘા શક્તિસિંહનો, સેનાપતિ હતા જિગ્નેશ મેવાણી અને સફળ રહ્યો પહેલો ઘા. રાજકોટમાં તેના પડઘા પડ્યા, રાજકોટ બંધ રહ્યું અને એ પડઘા પાછા સીધા દિલ્હી પણ પડ્યા. ચૂંટણી પૂરી થઈ ગઈ અને ચૂંટણી બાદ પણ કોંગ્રેસ સતત ઊભી છે, વિરોધ નોંધાવી રહી છે, વિરોધ પક્ષનું કામ કરી રહી છે, તેના પડઘા પડી રહ્યા. ભારતીય જનતા પાર્ટીની કારોબારી બેઠક મળે છે અને ત્યાં પણ આ બાબતને લઈને અલગ અલગ મુદ્દાઓને આડકતરી રીતે રજૂ કરવામાં આવે છે અને આવી સ્થિતિમાં શું કરવું તે બાબતે ચર્ચા થાય છે.
વાત એ છે કે પહેલો ઘા સફળ રહ્યા બાદ બીજો ઘા હતો પથ્થરમારાની ઘટના. રાજીવ ગાંધી ભવન ખાતે સૌ પ્રથમ વાત તો એ હતી કે રાહુલ ગાંધી ભગવાન શિવના ફોટો સાથે, મહાદેવના ફોટો સાથે સંસદમાં બોલે છે અને ત્યારબાદ રાજીવ ગાંધી ભવન અમદાવાદ પાલડી ખાતે વિરોધ નોંધવામાં આવે છે ને પથ્થરમારાની ઘટના પણ બને છે. આ પથ્થરમારામાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો આમને સામને આવી જાય છે. આ બીજા ઘામાં પથ્થરમારો થયા બાદ શક્તિસિંહની સેના શક્તિસિંહ ગોહિલ નિર્ણય લે છે કે આનો જડબાતોડ જવાબ આપવામાં આવશે. તેને લઈને ભારતીય જનતા પાર્ટી પીછેહટ કરવા મજબૂર થાય છે. રાહુલ ગાંધી પોતે ગુજરાત આવે છે અને ભારતીય જનતા પાર્ટી પર રીતસરના ચાબખા કરે છે. પોતાની પાર્ટીને અમુક શિખામણો આપીને જાય છે. રેસના ઘોડા અને લગ્નના ઘોડા, લગ્નના ઘોડાને કોંગ્રેસ રેસમાં ઉતારી દે છે અને રેસના ઘોડાને લગ્નમાં ઉતારી દે છે. આ પણ બોલે છે. રાહુલ ગાંધીની છબી ગુજરાતમાં ધીરે ધીરે મજબૂત થઈ રહી છે. આ બે ઘા અને હવે ત્રીજો ઘા ન્યાય યાત્રા. તારીખ 1 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ન્યાય યાત્રા નીકળશે અને આ ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી પણ જોડાશે. રાહુલ ગાંધી ગુજરાત આવશે, મોરબીથી આ યાત્રા શરૂ થશે અને ગાંધીનગર સુધી આ યાત્રા જશે. 15 ઓગસ્ટે ધ્વજારોહણ કરવામાં આવશે, દેશના તિરંગાને સલામી આપવામાં આવશે, સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવશે અને જો ત્યાં સુધી પણ સંતુષ્ટિ નહીં મળે તો ફરીથી ત્યાંથી સુરત સુધીની બીજી ન્યાય યાત્રા કાઢવા પણ કોંગ્રેસ વિચારી રહી છે. રાહુલ ગાંધી હવે છૂટો દોર આપી દીધો છે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજોને. કોઈ પણ કામ કરો પણ પરિણામ લઈને આવો, કોઈ પણ નિર્ણય લો પરંતુ પરિણામ લઈને આવો. અને હવે આ ત્રીજો ઘા છે, ત્રીજા ઘામાં કેટલી સફળતા મળશે? ત્રીજો ઘા મોરબીથી ગાંધીનગર સુધીમાં પીડિતોની જે માગ છે તે સંતોષાશે કે નહીં એ પણ એક સવાલ છે. વાત એ હતી કે ગુજરાત અને ઉત્તર પ્રદેશ સમગ્ર દેશમાં મોટી અસર કરે છે. તમે ગુજરાત જીતો તો આજુબાજુના રાજ્યોમાં અસર થાય, ઉત્તર પ્રદેશ જીતો તો આજુબાજુના રાજ્યોમાં અસર થાય. જેમ કે ગુજરાત 2014 અને 2019માં ભારતીય જનતા પાર્ટીએ જીત્યું, 2024માં પણ જીત્યું, એક બેઠક ગઈ, પણ એની આજુબાજુના રાજ્યોમાં પણ મોટી અસર થાય. 2014માં જોશો તો રાજસ્થાનમાં પણ અસર થઈ, મહારાષ્ટ્રમાં પણ અસર થઈ, મધ્યપ્રદેશમાં પણ અસર થઈ, એમ આજુબાજુના રાજ્યોમાં પણ અસર થાય, યુપીની પણ અસર. આમ હવે કોંગ્રેસ ઉત્તર પ્રદેશમાં તો સમાજવાદી પાર્ટી 37 બેઠક લઈને આવી અને ભારતીય જનતા પાર્ટી 33માં જ ખતમ થઈ ગઈ.
સૌથી મોટો ફટકો યુપીમાં પડ્યો અને યુપીમાં ભારતીય જનતા પાર્ટીને ખતમ કરી દેવા માટે, દૂર કરી દેવા માટે તમામ પ્રયત્ન ચાલી રહ્યા છે. અને બીજી તરફ ગુજરાતમાં કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢશે, પીડિતોની સાથે રહેશે, ગુજરાતના મુદ્દાઓ પર વાત કરશે, આમ જનતાની સાથે રહીને લોકોને સ્પર્શતા મુદ્દા પર વાત કરીને એક વિરોધ પક્ષનું કામ કરશે. મુખ્ય ભૂમિકા એ જ છે કે ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટી જશે તો દેશમાં કોંગ્રેસનો વારો આવશે, તો રાહુલ ગાંધીનો ગાદી પર વારો આવશે. બાકી ચિત્ર સ્પષ્ટ નથી. રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા હતા, ફરી અમદાવાદ આવશે, ફરી એક ન્યાય યાત્રામાં જોડાશે. અને વાત ત્યાં સુધીની છે કે આ ન્યાય યાત્રા જો સફળ રહે છે, આના પડઘા પડે છે, તો પછી ભારતીય જનતા પાર્ટીને આનો નિવાડો શોધવો પડશે. દિલ્હી દરબારમાં ધ્રુજારી, કારણ કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની કોઈ પણ નિર્ણય નથી લેતી, દિલ્હીથી આદેશ આવ્યા બાદ નક્કી કરવામાં આવે છે. દિલ્હીથી આદેશ આવશે કે આ ન્યાય યાત્રાનો સામનો કઈ રીતે કરવો, દિલ્હીથી આદેશ આવશે કે રાહુલ ગાંધી જે પ્રકારે ધ્યાન આપી રહ્યા છે ગુજરાતમાં તેનો ઉકેલ શું, કઈ રીતે કોંગ્રેસની સામે ભારતીય જનતા પાર્ટી વિરોધ નોંધાવે અથવા તો આ સ્ટ્રેટર્જીને કઈ રીતે તોડી પાડે. અત્યારે ધ્રુજારી આવી છે, તેનો નિર્ણય ટૂંક સમયમાં આવશે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતના આગેવાનોને આદેશ આવશે. અત્યારે તો ભારતીય જનતા પાર્ટીમાં આ સમગ્ર વાતાવરણને લઈને ચિંતા છે. ચૂંટણી હજુ બાકી છે, હજુ સમય છે 2027ને, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ કાઠું કાઢવા પ્રયત્ન કરશે. અને જો એક વખત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસનું કાઠું નીકળ્યું, કોંગ્રેસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચમકે છે, બહાર આવે છે, તો પછી ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી છે. હજુ લાંબો પ્રવાસ છે અને આ લાંબો પ્રવાસ જો કોંગ્રેસ આ જ રીતે ખેડતી રહેશે તો બેશક 2027માં પરિણામ તખતો બદલાઈ શકે છે. આવનાર સમયમાં ખબર પડશે. શક્તિસિંહ ગોહિલનો ત્રીજો ઘા સામે આવી ચૂક્યો છે. રાહુલ ગાંધીનો છૂટો દોર છે. પરિણામ લાવો, જનતા વચ્ચે રહો, જનતાના મુદ્દા લો, વિરોધ પક્ષનું કામ કરો. અને હવે ગુજરાત કોંગ્રેસ પણ દોડતી થઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં ચિંતાનો માહોલ છે. આદેશ આવશે, નિર્ણય આવશે, દિલ્હી દરબારથી જવાબ આપવામાં આવશે, તે મુજબ કામ કરવામાં આવશે. આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે ત્રીજા ઘા પર, ન્યાય યાત્રા પર, પીડિત પરિવારો સાથે જે રીતે કોંગ્રેસ સંવાદ કરી રહી છે, ગેમ ઝોનને એક જે મહત્વનો મુદ્દો છે ગુજરાત માટે તેને પકડીને ચાલી રહી છે. કોંગ્રેસની આ સ્ટ્રેટજી, ન્યાય યાત્રા વિશે આપ શું કહો છો? ભારતીય જનતા પાર્ટીને શું ડર છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો? શું ભારતીય જનતા પાર્ટીમાં હજુ પણ પ્રદેશ પ્રમુખ બદલાણા નથી? અને આ સ્થિતિ વચ્ચે રાહુલ ગાંધી અને કોંગ્રેસ ગુજરાતમાં એક બાદ એક દાવ રમી રહી છે.
ભારતીય જનતા પાર્ટીમાં બેફાટ પડી ગઈ છે. સ્થિતિ ક્યારે સુધરશે એ પણ આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.